સર, ગઈકાલે એક કાર ચાલકે એક સર્કલ પાસે વાહન લોકોએ અડફેટે લીધી, સાથે સાથે પોલીસકર્મી સાથે પણ ઝપાઝપી કરી. શું છે સમગ્ર વિગત ને હાલ પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી?
ગઈકાલે આશરે 11:45 વાગ્યાની આસપાસ ભવન સર્કલ છે, મકરપુરા પોલીસ સ્ટેશન, ત્યાં એક ગાડી ચાલક GJ 6 PS 4128 નંબરની ગાડી, લેન્ડ રોવર કંપનીની ફ્રી લેન્ડર ગાડી છે અને એના ગાડી ચાલક દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા, એ વ્યક્તિ સુસેન સર્કલ તરફથી આ ગાડી લઈને આવેલા અને ભવન સર્કલ પાસે પ્રતાપનગર બાજુ રોંગ સાઈડમાં ગાડી લીધેલ. ત્યાં એક બાઇક ચાલક સાથે અકસ્માત કરતા ત્યાં હાજર ટ્રાફિક પોલીસે તેમને રોકેલ અને પૂછપરછ કરતા તે નશાની હાલતમાં જણાતા માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આવીને ટ્રાફિક પોલીસ દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બીએનએસ 121, 281, 296 બી, 115(2) તથા મોટર વ્હીકલ એક્ટની કલમ 185 અને પ્રોહિબિશન એક્ટ કલમ 66(1)(b) મુજબની આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપીએ ટ્રાફિક પોલીસના કામમાં, સરકારી કામમાં અડચણ કરી અને ઈજા પહોંચાડવી, જાહેર રોડ ઉપર રેશ ડ્રાઇવિંગ કરવું, જાહેર રોડ ઉપર બીભત્સ અસભ્ય વર્તન કરવું વગેરે કલમો મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની આરોપીની ગાડી ચેક કરતા એમાં એક અડધી ભરેલી દારૂની બોટલ પણ મળેલી છે. જે આરોપી છે એ જેડીએસ કમ્યુનિકેશન કરીને એક જીટીપીએલની એજન્સી ચલાવે છે બ્રોડબેન્ડની અને હાલ માંજલપુર વિસ્તારમાં સાંઈ ચોકડી ખાતે આરોપી રહે છે. આ બનાવ બાદ તાત્કાલિક આરોપીને એરેસ્ટ કરીને હાલ આગળની તપાસ પોલીસ કરી રહી છે.
સર, આરોપી ક્યાંથી ક્યાં જઈ રહ્યો?
સુસેન સર્કલથી જે બરોડા આપણી ડેરી છે ત્યાં અજય હોટલ ખાતે આરોપી જઈ રહ્યો.
ગાડી ક્યાંથી આવી?
એ તપાસ હાલ.